નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે સાગબારા પોલીસ સ્ટેશનમાં મોટી દુર્ઘટના ઘટી છે. એમાં ગરીબ યુવાનોને પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવ્યા છે. એને લઈને ચૈતરભાઈ વસાવા આરોપ મૂક્યો છે કે આમને કડક કડકમાં સજા આપે અને કાર્યવાહી થાય, કે કેટલાક વર્ષોથી આવી ઘટના બનતી આવે છે કે આદિવાસી યુવાનો પર ના અત્યાચાર, યાની કે વગર વાંકે એમને ઉચકી લઈ જાય છે પોલીસ અને ઢોર માર મારવામાં આવે છે. એવી રીતના જિલ્લા વડા પોલીસ કમિશનરને આવેદનપત્ર લખ્યો હતો અને પત્રમાં એવું જાણકારી આપી છે કે આ ઘટના વર્ષોથી થતી રહે છે કે આદિવાસી યુવાઓને દેવમોગરા માતા દર્શન કરવા જતા યુવાઓને હેરાન કરવામાં આવે છે અને એમને રોકવામાં આવે છે અને મારવા મારવામાં આવે છે. આવી બધી ઘટના ઘટતી છે. હાલના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ મોટો આરોપ મૂક્યો છે કે આવનારા દિવસમાં આવી ઘટના ઘટતી રહેશે તો અમે આંદોલનમાં ઉતરીશું, અમને મજબૂર ના કરશો, પોલીસ સામે અમે આંદોલન કરીશું, આ રીતના જાણકારી આપી છે. જ્યાં મિત્રો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને લોકો બધાને ખબર છે, આપણે લાઈવ વિડીયો જોઈ રહ્યા છે કે હાલ ઘટના એટલી બધી બનતી હોય છે, બધા જ વિડીયો આપણે જોઈ રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ મોટો આરોપ મૂક્યો છે કે અમારા આદિવાસી યુવાને વગર વાંકે એમને મારવામાં આવે છે. ગઈકાલે બે યુવાન સાથે એવી ઘટના ઘટી હતી, પોલીસ દ્વારા વગર વાંકે ઉપાડી ગઈ હતી. સામાન્ય બોલાચાલીમાં દેવમોગરા માતા દર્શન કરવા ગયા હતા, પાછા ઘરે જઈ રહ્યા હતા ત્યારે થોડી બોલાચાલીમાં પોલીસ આવી હતી, એમને ઉપાડી લઈ ગઈ હતી. એમને પોલીસે એમને ઢોર માર મારવામાં આવ્યો છે, એટલો માર મારવામાં આવ્યો છે કે પોલીસ એમને હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું છે, કેમ કે બોલી નથી શકતા. 4-5 પોલીસવાળા પકડીને માર મારવામાં આવ્યો છે, આ રીતના આરોપ મૂક્યો છે. જ્યાં મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો કે આવી ઘટના ઘણી બધી આદિવાસી વિસ્તારમાં બને છે, આવું ના થવું જોઈએ. મિત્રો, આ હતા આજના સમાચાર. આપણે મળીશું સરસ મજાના સમાચાર તરત.